Vadtal સંપ્રદાયના લંપટ સાધુઓની સામે હરિભક્તોમાં આક્રોશ યથાવત. ચરોતરના હરિભક્તોએ રેલી યોજી અને સૂત્રોચ્ચાર કર્યા. ચરોતર પ્રદેશ સત્સંગ સમાજના હરિભક્તોએ રેલીનું આયોજન કર્યું. હરિભક્તો દ્વારા વિરોધ નોંધાવી અને ફરિયાદ રદ કરવા માંગ કરવામાં આવી છે. લંપટ સાધુઓની સામે કડક કાર્યવાહી થાય તેવી માંગ સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું અને થોડા સમય પહેલા હરિભક્તોએ આ અંગે વિરોધ નોંધાવ્યો હતો, ત્યારે આજે ફરી વડતાલના જે લંપટ સાધુઓ છે તેની સામે રેલી યોજી અને ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા.
Kheda જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. છેલ્લા ઘણા સમયથી આ લંપટ સાધુઓની જે દાદાગીરી છે અને એમની લંપટાઈ છે વધી ગઈ છે. અમે જ્યારે આવેદનપત્ર અથવા શાંતિથી ગાંધીજીના માર્ગે જ્યારે રજૂઆત કરવા માટે કલેક્ટરશ્રીમાં, મંદિરોમાં, ટ્રસ્ટમાં જ્યારે અમે જઈ રહ્યા છે ત્યારે એ લોકોએ બાઉન્સરો દ્વારા અમારા ઉપર ખોટા ખોટા દાબ દબાણ કરી રહ્યા છે અને હરિભક્તો ઉપર ખોટી એફઆઈઆરો કરી રહ્યા છે. કલેક્ટરશ્રીને એક જ માગણી છે કે આવા લંપટોને તાત્કાલિક ધોરણે સંપ્રદાયમાંથી હટાવે અને જે એફઆઈઆરો ખોટી એફઆઈઆરો થઈ છે એ તાત્કાલિક ધોરણે દૂર કરે.
અમારું અત્યારે આજે આવેદનપત્ર આપ્યું એમાં એ માંગણી છે કે આ લંપટ સાધુઓ, આ તો બધી નાની માછલીઓ કહેવાય, મોટા મગરમચ્છો બાકી છે, એ બધા એને જો આને પકડે તો એમના બધાની ઉપર આવે એવું છે, એટલે આ લોકો એમને દબાઈ રહ્યા છે. બીજી વસ્તુ કે એમના કહેવાતા રાકેશ પ્રસાદ આચાર્ય છે, આઠ આઠ વર્ષ વાળાને દીક્ષા આપી દે છે અને એને જેને કંઈનું ભાન હોતું નથી એને દીક્ષા આપીને પછી આ મોટા થાય એટલે આ ધંધા ચાલે છે. દરેક પ્રાઇવેટ સંસ્થાઓ, ગુરુકુળો, દરેક વસ્તુની અંદર આ રીતે ચાલી રહ્યું છે અને આ ટ્રસ્ટ, આ સંસ્થા કોઈ જાતના એ લોકો સામે પગલાં લેતી નથી.
અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા છે. કલેક્ટર સાહેબને રજૂઆત અમે કરી છે કે આ જે અત્યારે વડતાલ સંપ્રદાય, વડતાલ સ્વામિનારાયણ મંદિરમાં જે લંપટ સાધુઓ છે અને ગઢડા સ્વામિનારાયણ મંદિરમાં પણ જે બહેનો ઉપર ખૂબ દુષ્કૃત્ય આચરવામાં આવે છે, એ બધા સંતો આવા દુષ્કૃત્ય કરી રહ્યા છે, છતાં પણ એના પર કોઈ પગલાં લેવામાં આવતા નથી. અને બધા ગામોમાં ભેગા મળીને બધાએ આવેદનપત્ર રજૂઆત કરી છે. તો અમારી ગવર્મેન્ટને એ જ માંગ છે કે બધા આવા લંપટ સાધુઓને તમે ભગાડો અને આ દુષ્કૃત્ય કરે છે એ બધું અટકાવો. અને અમારા આજે અમારે બહેનોને અને અમારા ભાઈઓને બધાને બહાર નીકળવા પણ મુશ્કેલી બની રહ્યું છે, કારણ કે સંપ્રદાયમાં અમારું નામ ખૂબ જ ખરાબ થઈ ગયું છે.